Vijapur તાલુકાના કુકરવાડા આનંદપુરા ગામે પટેલ પરિવાર ગેરકાયદેસર અમેરિકા જવાના પ્રયાસમાં પોતાના પરિવારજનના બે જણના મોત, બે ઘાયલ. આનંદપુરાના પટેલ પરિવાર દિનેશભાઈ તથા તેમના પત્ની સંગીતાબેન તથા તેમના પુત્ર પ્રિન્સ ઉંમર વર્ષ પંદર અને માહી પુત્રી ઉંમર વર્ષ દસ, આ બંને બાળકો સમુદ્રમાં ડૂબી ગયેલ અને એમના મમ્મી સંગીતાબેન ખતરાથી બહાર છે અને તેના પિતા દિનેશભાઈ ગંભીર હાલતમાં છે. પટેલ પરિવાર ઉપર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. ડોલર કમાવાની ઘેલછામાં પોતાના બાળકોનો જીવ ગુમાવ્યો.
મંગળવારના સવારે અમને ત્યાંથી જાણ અમદાવાદ થઈ અને અમદાવાદ વાળાએ અહીંયા જાણ કરી.
હમ
એટલે એ રાત્રે મંગળવાર રાત્રે અમારા ઈશ્વરભાઈને એમને એ લોકો લેવા માટે અહીંયા આવ્યા.
હમ હમ
તે લગભગ રાત્રે બાર વાગે બે ગાડીઓ આવી હતી, અહીં ઊભી રાખી રાત્રે લઈ જાય.
હમ
પણ મને તો ખબર નથી કે રાત્રે લઈ ગયા, પણ આ તો સવારે અમે ઉઠ્યા ને બધું થયું, પછી સવાર થઈ એટલે મારા ઉપર રિંગ કુકરવાળાથી આવી કે ભાઈ આવી એક ઘટના બની છે, કોઈ એમ કે આપણા આનંદપુરાનો કોઈ બે નંબર જેલું કોઈ છે?
હમ હમ હમ
એટલે મેં કીધું હા ભાઈ, બે નંબરનો જેલો ભાઈ એક છે, ચાર જણ છે કીધું રે કે હારી સખત દુર્ઘટના સારી. મેં કીધું કેમ લે? એટલે કે નાવ પલટી ખાઈ જઈને એની અંદર બે છોકરો તો ડેડ થઈ ગયા હું અને ભાઈ હે કોમામાં હ અને બેન છે એને ડૂબો બંધી છે, બોલી શકતી નહીં, એ બહાર નીકળી જઈ છે.
હમ
આવા સમાચાર મળ્યા. તો પછી મેં કીધું ભાઈ દિનેશભાઈ કરી કોઈ, દિનેશભાઈ નહીં, બ્રિજેશભાઈ ઈશ્વરભાઈ ખરા, એ પ્રમાણે કે નામ સારી છે.
હમ હમ
પછી તો એને ટેલિફોન મૂકી દીધો મને વાત કરીને. પછી મેં એ તરત આવીને પાછળ જોયું, એટલે મેં કીધું ઈશ્વરી પાછળ છે કે નહીં?
હમ
તો પાછળ જોવા આવ્યા તો તારું માળેલું હતું. એટલે આપણે વાર્તા કોને કરીએ? પછી એના ભાઈ હતા, એ ભાઈ તો હતા પણ ભાઈએ બહુ મગજ ઈવોને પેલી હોય, જો ઈવોને વાત કરીએ પેલી થાય એવું હતું, એટલે ઈવોને મેં વાત ના કરી.
ગાડી બીજી લેવા જતા રહ્યા.
એટલે પાછી ઈવોન નવ વાગે ગાડી લેવા આવી સવારે, એ પછી નવ વાગે આવી ગયા. એટલે આ રીતની દુર્ઘટના આખી બની.
લીગલી ગયા હતા, અનલીગલી મેસેજ છે કોઈ?
હા,
લીગલી ગયા હતા, અનલીગલી મેસેજ કે?
અનલીગલી બે નંબરમાં છે, સાત મહિનાથી ગયેલા.
ઓકે ઓકે.
એ તો કયો
આજે પરિવાર તમારો શું થાય? આજે પરિવાર અમેરિકા ગયો તો
ગામનો જ પરિવાર ગણાય મારો, અમારો
પાડોશી ખાલી.
પાડોશી.
પાડોશી ગણો. અમે ઘર બનાવે એ પાડોશી નહીં, અમે પહેલાંથી બધા મોટા વકણથી લઈ રહેલા બધાએ.
શું નામ દાદા તમારું?
મારું નામ કાલિદાસભાઈ,
Okay, thank okay
Kalidasbhai.
Kalidas Somdas Patel.
okay okay.
Reporter Sanjay Barot, Bauddhik Bharat, Vijapur.